થાય ભાઈ,
છે.
આપણે
બારસો થાય.
હા, પણ એટલી બધી હવા હોય તો ને, એટલી બધી છે ને બરોબર.
ભાવ કેમ તો અમે ભાવ કેમ હાલ ઉતારવાના?
તેરસો કે ચૌદસો રૂપિયા તમે આપ્યા નથી.
ચોખ્ખી વાત કરી તને ત્યાં તો મેં બોલ.
ચૌદસો બાર તો કપાસ જો નહીં, નકર હું ક્યાં કે ભાઈ કાપી લો એમ.
એવા ન ભલા માણસ.
ભરી લો પાછો, હાલો ભરી દો,
હા હા, હાલો.
વ્યવસ્થિત જોયું મેં બધું અહીંયા ને અહીંયા હાટું, પણ મેં તને શું
ભરી દો, હાલો.
આ કપાસ જોઈ લેજો અહીં.
પણ એનો ભાવ જ નથી કર્યો. હવા હતી જ તે
અરે આ આયા કાઢું, આ દેખાડું તમને, ક્વોલિટી વેરિએશન કહું,
છે થોડુંક વધારે, પણ એટલો બધો ફેર નથી.
બરાબર.
એ હાટું મેં કહું છું
તે એસી એસી રૂપિયા જે ભાડ્યા હે, શું આમ આમ
વ્યવસ્થિત ભાવ છે હાલ,
નો તમતાર પોઈન્ટ ક્યાં ભાઈ, આપણે કોઈ લીધું છે?
કરો તો હાલો હમણાં. હા, પણ એ વાત બરોબર છે, પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે હવે.
હા, હમ
કડદો કોક ઠોકાર છે, કડદો આમ આમ કરશો ને તો.
લેતા જાઓ ને પાછું તમતાર
વ્યવસ્થિત ભાવ છે,
અરે ભરી દો પાછો, ભરી દો, હાલો બધો ભરી દો પાછો,
લઈ લો પાછું. હાલો,
વ્યવસ્થિત ભાવ થાય વાત ક્યાં ને.
હાલો બરોબર. આ કડદાનો તો માઠ હોય, આ તો છે ને કોકનો બાટલો સટકી ગયો, કોક ઠોકી નાખે, મય જાય હાલ મારે કે એમ નહીં તો પણ ના છોડો કઈ ના, તમે આખું બંધ કરીને કપા રાખો છો
કોઈ મફત ભાઈ લેતું નથી. તો અરે આંખું બંધ કરીને ત્યાં સામે કોઈ દેખાય જ ના,
શું? આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું તું.
એટલે ઉગાડું એટલે આ આ કપા પેલા ખુલ્લો હતો નો, એમ કોઈ જોવે.
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને જોઈ લેવાનો હોય.
હાલો હાલો, વાંધો ને, હાલો હવે
શું ભાઈ?
હા, કોઈ ન જોવે ભાઈ.
હા
લેતો જાઓ પાછો તમતાર, પાછો ન ભરાય, પડ્યો એ રે.
હા, ભરી દો પાછો, હાલો.
આ અંદર રહ્યો ને, હા, પણ ન દેવો ભલે
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા, એ મારો કપા બધો ભરી જ દો પાછો, પાછો ભરી દો બધો, હાલો.
વ્યવસ્થિત ભાવ કેમ ઉતારવાના?
આપણે નથી સમજાય.
નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે એ ભાવમાં.
પછી તે પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો એ જીનનો જ્યાં
તમે જે કિલો કપા નો
કોઈ વાંધો નહીં, આપણે પણ શાંતિ રાખો ને,
કોઠામાં જ રે, હજી થોડો તમે મને પૈસા દઈ દીધા હે, હિસાબ દઈ દીધો હે મને, કો તમે હિસાબ દઈ દીધો મને, મારે નથી દેવો કપા.
શાંતિ રાખો. હું પતાય પણ આપણે નહીં,
તમે પાડ્યો કે મેં પાડ્યો કપા? ઓલે લેનારના સહી કોઈની છે જોવો તમે, લેનારની સહી કોઈની છે?
એટલે આ લીધું જ ક્યાંથી? લીધું ક્યાંથી આપણે?
હે,
લીધું ક્યાંથી?
કોઈ વાંધો નહીં, શાંતિ રાખો ને ઘડી.
હું લીધું ક્યાંથી આપણે?
માર્કેટિંગ યાર્ડમાં લીધું ને તમે, હેને મારે ના લઈ દો પાછો, હાલો તો એનો હજી એની પોઝિશનમાં કરી દો પાછો, એટલે હું લઈ જાઉં, બરોબર?
હા હા, લેતા જાઓ. નો આવે હો, નો આવે.
આપણે પણ શાંતિ તો
અમે તો કિલો કપા નો આવે,
કોને?
રાખો તમે ઘડીક,
હા,
અહીંથી તેમ ન લઈ શકો. લેતા જાઓ પાછું. હાલો, લઈ લો આગળ, તમે કરાવી દો કાકા.
શાંતિ તો રાખો.
હાલો, વ્યવસ્થિત ભાવ
પેક નહીં ઈવડો બધો આ છે આપણો ભરી જ લો કપા, મારે દેવો જ નથી, મારો કપા દેવાનો જ નથી ભાઈ.
કોઈ વાંધો નહીં. તમે
હા બોલ,
પેલા ખેડૂતો કે તું ભાવ કેમ ભલા માણસ, પણ આગુ પાછું કરીને કે વ્યવસ્થિત કે ને
કીધા જ ખરા તેરસો રૂપિયા તમને. ના ના, નથી આપણે લેવું છે. જાઓ જાઓ, લઈ લો. હાલો, આગળ લઈને પેક કરે.
આ લઈ લો કપા, ભરી લો પાછો, ભરાઈ દો કપા.
ભાઈ કે એટલે તમે ભરી લેજો. બોલાવી લો યાદના સાહેબ, સાહેબને બોલાવી લો.
કોને બોલાવી લો, બોલાવી લો યાર્ડના સાહેબને બોલાવો, ગમે ને બોલાવો, બોલાવો જાવ, બોલાવી લો.
ફોન કરો.
ઉતારવાનો ભાવ કે ભલા માણસ.
ના ના, હવા છે પણ એ જે સ્વીકારો.
ખેડૂત નતું છે હવે, પણ એ ભલે ને કે હું તને કહું
હા, એમ.
એંશી રૂપિયાની થોડી હવા છે આમાં,
હા હા, એક રૂપિયો
ખેડૂત ભલે ને કે, પણ હું તારે મારે વાત કરવી ને ભલા માણસ.
વાતો કરો હોતે.
પણ નથી, એમાં ભેગું જ નથી થાય ભાઈ.
ખેડૂત તો બધું બોલે, ખબર જ છે આપણે અહીંયા સિસ્ટમ.
અને વિડીયો બંધ કરી દો, નકર હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો મારે, આ વિડીયો ચાલુ છે, નથી ઉતારવો કપા.
હા, વિડીયો બંધ કરી દો એટલે તમારે હજી નહીં ઉતરે કપ.
અરે નથી ઉતારવો, આ છે એ ભરી લેવાનો છે, આ છે
કાંઈ વાંધો નહીં, લઈ લો. હાલો
આપણે રાખો ને શાંતિ રાખો,
એ ભરી લો, હાલો
હાલો, ભરી લો. હાલો આગળ
હું પતાવી દઉં પણ
બરોબર છે એ ભરી લો નકર.
આપણે વિડીયો ઉતાર્યો તમે તાર બહાર જઈને ઉતાર્યો, ગમે ને જ્યાં ઉતારો.
અરે આ કપા મારો અહીં પડ્યો છે, હું જીનનો જ્યાં મેં પૈસા લઈ લીધા છે ભાઈ,
અરે કપા હોય જીનનો થઈ ગયો ભાઈ.
શાંતિ
ભલે ન લઈ લીધા, કાંઈ વાંધો
જીનનો
રાખો, પણ હું
નહીં, લઈ લો આગળ આગળ.
લઈ ગયો એટલે.
પતાવું છું બે નું ભલા
હાલો,
હા બરોબર, હા.
માણસો, હું પતાવરાવું છું.
ના ના, નથી પતાવવું હવે.